હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારા બધાનું મારા રસોડામાં. તો આજે હું તમારા માટે લઈને આવી છું એક સરસ મજાની farali recipe. ફરાળી વાનગી બનાવીને તૈયાર કરીશું, જે તમે દરેક વ્રત ઉપવાસમાં ખાઈ શકો છો. આજે આપણે બનાવીશું farali Shiro. એકદમ સરસ, ટેસ્ટી અને હેલ્ધી recipe છે, જે તમે વ્રત ઉપવાસ વિના પણ ખાવાની ઈચ્છા થઈ જાય ને એવો સરસ આ shiro બનીને તૈયાર થાય છે. તો હું કઈ રીતના farali Shiro બનાવું છું તે તમારી સાથે શેર કરીશ, પરંતુ તેની પહેલાં મારી ચેનલ રીનાની રસોઈને હજી સુધીમાં સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો recipe બનાવવું આપણે સ્ટાર્ટ કરશું. તો આપણે આ farali Shiro બનાવવા માટે કેટલી વસ્તુનો ઉપયોગ કરીશું તે જોઈ લેશું. ખૂબ જ ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સમાં આ shiro બનીને તૈયાર થઈ જાય છે, જેમાં મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ છે લોટ, જે આપણે rajgrana lot, farali લોટ કહેવામાં આવે છે તે લીધો છે, જે આપણે એક વાટકો જેટલો લીધો છે. અને તેની સામે આપણે ઘી લીધું છે. ઘી આપણે એક વાટકો લીધું છે, જરૂર પ્રમાણે ઉપયોગમાં લેશું. ગોળ લેવાનો છે, લોટથી થોડો ઓછો, એટલે કે અડધા વાટકા જેટલો આપણે ગોળ લેવાનો છે. અને ડ્રાય ફ્રૂટ્સ તમે તમારી ચોઈસના કોઈ પણ લઈ શકો છો આમાં. તો મેં બદામ અને કાજુની કતરણ આ રીતના કરી અને લીધી છે અને ફ્લેવર માટે એલચી પાવડર લીધો છે. બસ આટલા ઇન્ગ્રીડિયન્ટ્સમાં એકદમ સરસ ઝડપથી એકદમ સરસ ટેસ્ટી farali Shiro બનીને તૈયાર થઈ જશે. તો ચાલો recipe આપણે સ્ટાર્ટ કરશું. તો સૌપ્રથમ આપણે પેનમાં ઘી ગરમ થવા માટે રાખી દેશું. ઘી છે એ આપણે જરૂર પ્રમાણે લેવાનું છે. તો સૌપ્રથમ આપણે હાફ ઘીનો ઉપયોગ કરીશું, જરૂર લાગશે તો એક્સ્ટ્રા એડ કરીશું. ઘી ગરમ થઈ જાય પછી આપણે તેની અંદર લોટ ઉમેરીશું. ઘી છે એ ગરમ થઈ ગયું છે, હવે આપણે તેની અંદર લોટ ઉમેરી દેશું અને લોટને આપણે ઘીમાં પ્રોપર રીતે શેકવાનો છે. ગેસની ફ્લેમ છે એ હવે મીડિયમ કરી દેવાની છે. મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે પ્રોપર રીતે એકદમ સરસ લોટ છે તે શેકી લેશું. આ રીતે આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર લોટ છે એ પ્રોપર રીતના શેકવાનો છે. હવે લોટ છે એ શેકાય છે ત્યાં સુધીમાં આપણે એક ગોળવાળું પાણી બનાવીને તૈયાર કરી લેશું આ શીરામાં ઉમેરવા માટે. તો લોટને આપણે વચ્ચે વચ્ચે આ રીતના મિક્સ કરતું રહેવાનું, ચમચાના મદદથી પ્રોપર રીતે શેકતું પણ રહેવાનું છે. ગેસની ફ્લેમ છે એવું લાગે તો થોડી સ્લો કરી નાખવાની. આપણે ગોળવાળું પાણી બનાવીને તૈયાર કરી લેશું. ગોળવાળું પાણી બનાવવા માટે આપણે આ રીતના એક તપેલી લેવાની છે, તેની અંદર આપણે ગોળ ઉમેરી દેશું.
ગોળ ઉમેરી દીધા પછી તેની અંદર આપણે પાણી ઉમેરીશું. આ રીતે એક ગ્લાસ જેટલું પાણી લેવાનું છે. વચ્ચે વચ્ચે આપણે શીરો છે લોટ શેકવા માટે રાખ્યો છે તેને પણ થોડું થોડું હલાવતા રહેવાનું છે, જેથી એ બળી ન જાય. હવે ગોળ છે એ પ્રોપર રીતે આપણે ઓગાળી લેવાનો છે. આ રીતે આ રીતના આપણે ગોળવાળું પાણી બનાવીને તૈયાર કરવાનું છે. આ રીતે આપણે ગોળવાળું પાણી છે બનાવી લીધું છે. હવે આ ગોળવાળું પાણી છે તેને આપણે ગેસ ઉપર ગરમ થવા માટે રાખી દેવાનું છે. તો બીજા ગેસ ઉપર આપણે પાણી છે ગરમ થવા માટે રાખી દેશું. આ રીતના આપણે એક ગેસ ઉપર ગોળવાળું પાણી ગરમ થવા રાખી દેવાનું છે અને બીજા ગેસ ઉપર આપણો લોટ છે ધીમે ધીમે શેકાઈ રહ્યો છે. તો લોટને છે ને પ્રોપર રીતના શેકવાનો છે. હવે તમે જોઈ શકો છો લોટ છે એ થોડો એવો શેકાવા આવ્યો છે. હવે આપણે તેમાં ફરીથી થોડું એવું ઘી ઉમેરીશું. આ રીતના લોટ શેકવાનો. હવે તેમાં આપણે આ રીતના એક મોટી ચમચી ભરી અને ઘીને ઉમેરી દેશું, મિક્સ કરી દેશું. કોઈ પણ લોટ તમે આ રીતના શેકશો ઉપરથી થોડું ઘી ઉમેરીને તો એકદમ પ્રોપર રીતે શેકાશે અને ટેસ્ટ વધી જશે કોઈ પણ મીઠાઈનો. તો આ રીતે પ્રોપર લોટ છે શેકી લેવાનો. લોટ છે એ કચાશ પડતો ન રહેવો જોઈએ, પ્રોપર શેકાયેલો જ હોવો જોઈએ. તમે જોઈ શકો છો લોટનો કલર ચેન્જ થવા લાગ્યો છે. એકદમ સરસ રીતે ઘીમાં છે તે લોટ શેકાઈ ગયો છે. બસ હવે આપણે તેને બે મિનિટ માટે શેકી લેશું એટલે પ્રોપર રીતના લોટ છે એ શેકાઈ જશે. તો હવે લોટ છે પ્રોપર રીતે શેકાઈ ગયો છે. સાઈડમાં આપણું ગોળવાળું પાણી છે તે પણ ગરમ થઈ ગયું છે. હવે અત્યારે આ સ્ટેજ ઉપર આપણે કાજુ બદામની જે કતરણ કરીને રાખી તે એડ કરી દેવાની છે, એટલે તે પણ ઘીમાં પ્રોપર રીતે સરસ શેકાઈ જાય. અને એલચી પાવડર પણ એડ કરી દેશું. બધું પ્રોપર રીતે મિક્સ કરી અને આ રીતે ઘીમાં શેકી લેશું. એટલે કાજુ બદામ ને કોઈ પણ તમે ડ્રાય ફ્રૂટ્સ નાખ્યા હોય ને તો તે પણ ઘીમાં એકદમ સરસ રીતના શેકાઈ જશે, સતળાઈ જશે. હવે આપણે ગોળવાળું પાણી છે તે થોડું થોડું એડ કરતા જશું. ગોળવાળું પાણી છે તે થોડું થોડું એડ કરવાનું અને ધ્યાનથી કરવાનું, છાંટા ન ઉડે ને એનું ધ્યાન રાખવાનું. આ રીતે થોડું એડ કરી મિક્સ કરી દેવાનું. આ રીતે આ રીતના મિક્સ કરતું જવાનું અને એડ કરતું જવાનું. જોઈ શકો છો લોટ ફૂલવા લાગ્યો છે.
ફરીથી થોડું પાણી એડ કરશું, મિક્સ કરશું. ફરીથી થોડું પાણી એડ કરશું, મિક્સ કરશું. આ રીતના તમે જો શીરો બનાવશો ને તો એકદમ સરસ ટેસ્ટી બનશે, ઘરમાં દરેકને પસંદ આવશે. વ્રત તહેવારમાં આપણે કોઈ પણ વ્રત રહ્યા હોય ને અને આ રીતના આપણે શીરો બનાવ્યો હોય ને તો તે ખૂબ જ હેલ્ધી ટેસ્ટી recipe બની જશે. બસ હવે બાકી બચેલું પાણી બધું આપણે એડ કરી દઈશું. જોઈ શકો છો પાણી છે આખું શોષાઈ ગયું છે. હવે ઘી છૂટું પડી જાય ને ત્યાં સુધી આપણે તેને ગેસ ઉપર રહેવા દેવાનું છે. પછી આપણે ગેસ બંધ કરી દેવાનો. પાણી બધું જ શોષાઈ જશે, ઘી છૂટું પડી જશે અને એકદમ સરસ farali shiro બનીને તૈયાર થઈ જશે. એકદમ ટેસ્ટી અને હેલ્ધી ફરાળી વાનગી છે આ. જોઈ શકો છો એકદમ સરસ શીરો બની ગયો છે. કોઈ પણ શીરો આપણે બનાવતા હોય ને તેમાં ઉપરથી આ રીતના એક ચમચી જેટલું ઘી એડ કરવાનું, જેથી તેનો સ્વાદ છે એ વધી જશે. મિક્સ કરી દેશું તો એકદમ સરસ હેલ્ધી ટેસ્ટી વ્રત ઉપવાસમાં ખાઈ શકાય તેવો farali shiro બનીને તૈયાર છે. તમે પણ આ રીતના એક વખત farali shiro બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો, ખૂબ જ સરસ ટેસ્ટી બને છે. તમે જોઈ શકો છો જોતાં જ મોઢામાં પાણી આવી જાય ને એવો શીરો બન્યો છે. એકદમ હેલ્ધી ટેસ્ટી farali shiro બનીને તૈયાર છે. તો બસ હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. જોઈ શકો છો ઘી છૂટું પડવા લાગ્યું છે, શીરો બનીને તૈયાર છે. ગરમા ગરમ આ શીરો ખાવાની ખૂબ જ મજા આવે છે. તો બસ હવે આપણે તેને સર્વ કરીશું. તો બસ એકદમ સરસ મજાનો farali shiro બનીને તૈયાર છે. અને તમે સ્ટોર કરીને પણ રાખી શકો છો ફ્રીજમાં. જ્યારે ખાવો હોય ત્યારે ગરમ કરી લેવાનો, બાકી સ્ટોર કરીને ફ્રીજમાં લગભગ બેથી ત્રણ દિવસ સુધી બગડશે નહીં. તો આ રીતે એકદમ સરસ રાજગરાના લોટનો farali shiro બનીને તૈયાર છે.
તો એકદમ સરસ farali Shiro બનીને તૈયાર છે. તમે પણ આ રીતે ફરાળી વાનગી આ ચોક્કસથી બનાવીને ટ્રાય કરજો, એકદમ સરસ ટેસ્ટી બનશે. તમે કોઈ વ્રત ઉપવાસ ન રહ્યા હોય ને તો પણ આ શીરો ખાવાની તમને મજા આવશે, એટલો સરસ ટેસ્ટી બને છે. જો તમને મારી આ recipe પસંદ આવી હોય, મારો વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ પણ કરજો. તો બસ મળું છું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ recipe સાથે. ત્યાં સુધી જય માતાજી.